સિયા રામમય સબ જગ જાની, કરહુ પ્રણામ જોરી જુગ પાની. આજ રવિવાર ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસ, મોરબી, એક દિવસીય શિબિર, આપ સૌનું સ્વાગત છે। ऐसे कोई लोग हैं यहाँ जो ગુજરાતી नहीं समझते? हर कोई समझते हैं ना, तो ગુજરાતી में ही हम समझाएंगे, हमारे अनुभव आपके सामने रखेंगे। તો પહેલા મારો ટૂંક પરિચય આપું તો નામ છે બાલુ વાલજીભાઈ ચૌહાણ, તાલુકો જિલ્લો અમરેલી, ગામ ગાવડકા. જન્મ ઓગણીસો છેતાળીસ સપ્ટેમ્બર વીસ તારીખ. આજે ચૌદ થઈ તો વીસમીએ ઓગણએંસી વર્ષ પૂરા કરી અને એંસીમાં પ્રવેશ કરીશ પ્રભુ કૃપાથી. નહીં તો જો ઈશ્વરની કૃપા ના થઈ હોત તો આજથી બત્રીસ વર્ષ પહેલા ઓગણીસો ત્રાણુંમાં મારો ફોટો છબીમાં મઢાઈ ગયો હોત અને સ્વર્ગસ્થ આગળ નામ લખાય અને માળા પહેરાવી દીધી હોત. પણ ઈશ્વરની કૃપાથી આજે એંસી વર્ષે પણ આખી દુનિયામાં ફરી શકું છું. ઈશ્વર કૃપા બધા ઉપર છે, પણ મનુષ્ય યત્ન ઈશ્વર કૃપા. ઈશ્વર કૃપા બધું ઉપર છે, પણ જે યત્ન કરશે એને પરિણામ મળશે. યત્ન એટલે પ્રયત્ન, અને પ્રયત્ન બધા કરે, નથી કરતા એવું નથી, પણ પ્રયત્ન સાચી દિશાના હોવા જોઈએ. ખોટી દિશાના પ્રયત્ન કરશું તો આપણને ખોટું પરિણામ મળશે. પરિણામ તો મળશે. મોરબીમાં બેઠા છીએ, જવું છે રાજકોટ, દિશા પકડી લીધી કંડલા અથવા અમદાવાદ અથવા જે આપને ઠીક લાગે કોઈ બીજી. જો દિશા ઊંધી હશે તો દશા સુધરશે નહીં, બગડશે. એટલે બે વાત સાથે જ, એક પ્રયત્ન, બીજું સાચી દિશા. તો જ આપણી મંજિલ છે આપણું લક્ષ્ય છે, આપણું ધ્યેય છે, આપણો ગોલ છે, ત્યાં અવશ્ય આપણે પહોંચીએ. કોઈ વહેલા પહોંચે, કોઈ મોડા પહોંચે, પણ પહોંચે ખરા. ત્યારે એક તો પ્રયત્ન કરવો પડે, બીજું સાચી દિશાના પ્રયત્ન હોવા જોઈએ. હું બચપણમાં બહુ બીમાર રહ્યો. જન્મથી બીમારી હટાવવા માટે મારા મા બાપે અને હું સમજણો થયો ત્યારથી પછી મેં બહુ પ્રયત્નો કર્યા, પણ ત્યારે ખબર નહોતી કે આ બધા પ્રયત્નો ખોટી દિશાના છે. ઘરગથ્થુ ઉપચાર કર્યા, ડોસી વૈદા કહીએ, આ ગામડામાં જન્મ હતો ત્યાં એંસી વર્ષ પહેલા બીજી કોઈ સગવડો તો હતી નહીં, એનાથી કંટાળ્યા દેશી ઉપચાર, આયુર્વેદિક ઉપચાર, એનાથી કંટાળ્યા રોગ વધતા જતા હતા એલોપેથિક ઉપચાર, એનાથી કંટાળ્યા હોમિયોપેથિક, એનાથી કંટાળ્યા રોગ આગળ જ વધતા જાય, રોગ નાબૂદ તો ના થાય, ઓછા પણ ના થાય. એટલે પછી હવે બીજા બધા રસ્તા, દવા તો ચાલુ ચાલુ, પણ સાથે બીજા નવા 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 રસ્તા, અલ્ટરનેટિવ થેરપી જેને આપણે કહીએ છીએ, એ એટલે કે સ્વમૂત્ર, શિવાંબુ જેને નામ આપે, ગૌમૂત્ર, એના પ્રયોગ કર્યા, હાસ્ય થેરપી, આવા અસંખ્ય જેટલા જેટલા સામે આવ્યા. પછી યોગાસન, પ્રાણાયામ, રેકી, વાસ્તુશાસ્ત્ર, આ બધાના સહારા લીધા. કોઈ રીતે રોગ મટે તો, પણ રોગ તો વધતા જ જાય, કંઈ સમજણ પડતી નહોતી, કરવું તો શું કરવું, કેમ રોગ જાય. આશ્વાસન લેતા હતા કે બધા દુનિયામાં બીમાર છે, આપણે વધારે બીમાર છીએ. અને આ બધાથી થાકી હારીને પછી જાય કોઈ ગુરુ આગળ, કોઈ ભગવાધારી હોય, કોઈ દાઢી મૂછો વધારી હોય, માળાઓ પહેરી હોય અને લોકો એને પગે પડતા હોય, આશીર્વાદ લેતા હોય, તો એવું બધું મેં પણ કરી જોયું, પણ રોગ તો ગયા નહીં. અને પછી ખબર પડી એ બધા એ બીમાર છે, આપણા રોગ ક્યાંથી જાય? જાય એટલે આપણને કહીએ ખરા, જા બેટા તેરા કલ્યાણ હો જાએગા, પણ કલ્યાણ ન મારું થયું ન બીજા કોઈનું થયું હોય એવું મેં જોયું. એટલે પછી હવે કંટાળ્યો તો એવો કે જે હું નહોતો માનતો, કારણ કે હું ભણ્યો બીઈ ઇલેક્ટ્રિકલ કર્યું મેં, મોરબી હું નથી ભણ્યો, પણ અમદાવાદ એલડી કોલેજ ઓફ એન્જિનિયરિંગમાં ભણ્યો. ઓગણીસો એકોતેરમાં પૂરું કર્યું ભણતર. અને એ ભણતરને કારણે હું દોરા ધાગા, મંત્ર, તંત્ર, જંત્ર, યજ્ઞ, હોમ, હવન રોગ નાબૂદી માટે હું માનતો નહીં, છતાંય મરતા ક્યાં નહીં કરતા, ડૂબતો માણસ તરણું પકડે. એટલે મેં એવા તરણા પણ પકડ્યા, એવા સહારા લીધા, મંત્ર તંત્ર જંત્ર દોરા ધાગા એ પણ બધું કરાવી જોયું, પણ ક્યાંય મને સફળતા ન મળી. અને દિવસે દિવસે રોગ એટલા વધતા જતા હતા, એટલી પરેશાની, એટલી તકલીફ કે હવે જીવવું દોયલું થઈ ગયું હતું. હવે તો એક એક ઘડી, એક એક ક્ષણ, એક એક પળ યુગો યુગો જેટલી લાંબી વીતતી હતી. એટલે હવે ભગવાનને પ્રાર્થના કરી. અત્યાર સુધી પ્રયત્ન કર્યા કર્યા, પણ હવે આર્તનાદ, જેમ આપણે જાણીએ મહાભારતમાં પાત્ર છે દ્રૌપદીનું, ચીરહરણ જ્યારે થાય ભર સભામાં ત્યારે દ્રૌપદી જુદા જુદા બધાના સહારા લે. તાકતવાળો ભીમ, બાણાવળી અર્જુન, સહદેવ નકુળ, યુધિષ્ઠિર, કોઈ કામ ના આવ્યું. ભીષ્મ પિતામહ, કોઈ જ્યારે કામ ના આવ્યું ત્યારે અંદરથી આર્તનાદ નીકળ્યો, હે ભગવાન તમે મારી લાજ રાખો. અને ભગવાને લાજ રાખી, આપણે બધા જાણીએ. એટલે આપણી બધાની હાલત દ્રૌપદી જેવી છે. આપણે ખોટી જગ્યાએ વિશ્વાસ રાખીને બેઠા કે આ દવા મારા રોગ મટાડી દેશે, ડોક્ટર મટાડી દેશે, વૈદ મટાડી દેશે. એ બધા બીમાર છે, આપણા ક્યાંથી મટાડશે? સાધુ સંતો વિરક્તો બધા બીમાર. એક વ્યક્તિ દુનિયામાં એવી નહીં મળે કે જેને કોઈને કોઈ રોગ નહીં હોય અને કોઈને કોઈ ઈલાજ ઉપચાર નહીં કરતા હોય. હવે એની આગળ આપણે અપેક્ષા રાખીએ કે મારા રોગ એ મટાડે, તો એ ક્યારેય થયું નથી, થવાનું નથી. આ સમજણ જ્યારે મને આવી ત્યારે મને ખબર પડી કે મારે જ મારો ગુરુ બનવાનું છે, મારે જ મારો ડૉક્ટર બનવાનું છે, મારે જ મારું કલ્યાણ કરવાનું, બીજું કોઈ કલ્યાણ આ દુનિયામાં કરી દે છે નહીં. ખોટા ભટકતા રહેવું, જિંદગી બરબાદ કરશું અને ખાલી હાથ આવ્યા ને ખાલી હાથ જતા રહેશું અને વચ્ચેના ગાળામાં દુખી દુખી રીબાઈ રીબાઈને જિંદગી પસાર કરશું. ખેતર ખોરડા વેચી નાખશું, દવાઓના બિલ ભરશું પરસેવાની કમાણીથી, અને છતાંય રીબાઈ રીબાઈને મરશું. તો આવો રસ્તો શું કામે આપણે અખત્યાર કરવો જોઈએ? પણ જ્યારે ખબર જ નથી બીજો રસ્તો, એટલે મજબૂરી કયો કે જે કંઈ મારી પણ એ સ્થિતિ હતી, બધું કરી ચૂક્યો, ક્યાંય મેળ ના પડ્યો, ત્યારે ભગવાનને યાદ કર્યા. યાદ તો આમ કરતા હોય, આમ હું બચપણથી રામ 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 કરતો, બચપણથી હનુમાન ચાલીસા બોલતો, નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત વીરા. હા, આવા આવા હનુમાન ચાલીસા પણ બહુ બોલ્યો, પણ નાસે રોગ, એકેય રોગ ના ગયો, રોગ વધતા ગયા. હરે સબ પીરા, એકેય પીડા હરી નહીં, પણ પીડામાં વધારા થતા ગયા.
તો શું હનુમાનજી ખોટા? નહીં, આપણી ભાવના ખોટી. આપણે માત્ર જીભથી મંત્રોચ્ચાર કરીએ છીએ, હૃદયથી નહીં. એટલે મેં દ્રૌપદીનો દાખલો આપ્યો કે જ્યારે આર્તનાદ, એને આર્તનાદ કહે, હૃદયથી જ્યારે નીકળે ત્યારે ભગવાન હાજરા હાજર છે. તો આવો એક ક્ષણ મારા જીવનમાં આવી અને ભગવાને મને સાચો રસ્તો બતાવી દીધો. મારા તમામ રોગ જતા રહ્યા, ક્યારે ગયા ખબર ના પડી, કાંઈ કર્યા વગર. એટલે પછી મેં મારી પત્નીને બહુ રોગ હતા, એને બચપણથી માથું દુખતું. હમણાં અમારે વાત થઈ હતી, માથાનો દુખાવો, હા, માઇગ્રેન મને હતો, એને હતો, મારા શાળાને હતો અને ઘણાને હોય છે. દવાઓ લીધા કરીએ એટલે દવાની આડઅસરમાં એસિડિટી આવી ગઈ, એટલે બીજી દવા ચાલુ થઈ. માઇગ્રેનની તો ચાલુ હતી, વધતી જતી હતી, એમાં હવે એસિડિટીની ઉમેરાણી અને એ દવા વધતી ગઈ. હવે દવા લઈએ એટલે ભૂખ લાગે, ભૂખ લાગે એટલે ખાવું પડે, ખાય એટલે વજન વધે, એટલે આવી ગઈ ઓબેસિટી, વજન માંડ્યું વધવા. હવે એ વજન ઘટાડવા પાછી દવા, એવા દવાના ચક્કરમાં આપણે એમ કે બહાર નીકળીએ પણ કાદવમાં ખૂંપતા જઈએ એમ ખૂંપતા જતા હતા, પણ બીજો રસ્તો નહોતો. એ ઓબેસિટીની દવા ચાલુ થઈ, એની દવા લેતા લેતા વજન તો ઘટ્યું નહીં, વજન તો વધતું જ જતું હતું. અને રૂમેટોઇડ આર્થરાઇટિસ, સાંધાના દુખાવા, ફરતો વા જે આપણે એને નામ આપીએ, એ થઈ ગયું. એની દવાઓ ચાલુ થઈ. દરેકમાં ડૉક્ટર થાકી જાય, વૈદ્ય થાકી જાય કે અમારાથી જેટલી દવા આપી શકાય ભારે ભારે ડોઝ એ આપ્યા, પણ તમારું શરીર સાથ નથી આપતું, એટલે તમારા રોગ મટતા નથી. તો આ રીતે કરતા કરતા છેવટે ડૉક્ટરે કીધું કે હવે આમાં દવા કામ નહીં કરે, હવે તમારે ઓપરેશન કરાવવું પડશે. અત્યારે તો ડિસ્ટ્રિક્ટ લેવલે ઓપરેશન થવા માંડ્યા છે, ની જોઈન્ટ રિપ્લેસમેન્ટ, ગોઠણના સાંધા બદલવા. ત્યારે અમદાવાદમાં થતું હતું, નહીં મોરબીમાં, નહીં રાજકોટ, આખા સૌરાષ્ટ્રમાં ક્યાંય નહીં. એટલે અમદાવાદનું સરનામું આપ્યું કે અહીંયા જઈને તમે આ કરાવો. તો મનમાં વિચાર થતો હતો કે ની જોઈન્ટ રિપ્લેસમેન્ટ એકનું તો કરાવીએ, આ તો બે દુખે. ડૉક્ટરને કીધું હતું કે બેનું કરશું, પેલા એકનું કરાવો પછી બીજાનું. પછી કીધું કે પણ અહીંયા તો હાંધા એટલા વાંધા, કેટલાક ઓપરેશન કરાવશે? તો કે એ તો સંભવ નથી, એ તો પછી તમારે ભોગવવું પડશે, દવાઓ લીધા કરો. કીધું દવાઈ લઈ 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 લઈને તો અહીંયા પહોંચ્યા, એકમાંથી અનેક રોગ ઊભા કર્યા, હજી દવા ક્યાં સુધી લીધા કરવી? પણ શું કરવું, મજબૂરી હતી, બીજી કંઈ ખબર નહોતી. પણ ઈશ્વરની કૃપાથી ઓગણીસો ત્રાણુંમાં જે મને રસ્તો મળ્યો, મારા રોગો ગયા, એ પ્રયોગ મેં મારી પત્ની ઉપર કર્યા. એને કીધું તું કર. હવે હાસી મજાકમાં બીજી રીતે નહીં લેતા. આપણે લોકશાહીમાં છીએ ને, લોકતંત્રમાં. સાચું ને સારું લોકતંત્ર કોને કહેવાય? કે જ્યાં સબળ વિરોધ પક્ષ હોય. અને ભગવાને એ વ્યવસ્થા કરી. હા, દરેક ઘરમાં સબળ વિરોધ પક્ષ આપ્યો. મેં જેવું ચાલુ કર્યું એટલે વિરોધ ચાલુ થઈ ગયો વિરોધ પક્ષ તરફથી, મારી પત્ની તરફથી. હું આમ લઈને માંડ્યા છું, કાંઈ ધંધા જ નથી અત્યાર સુધી, આ કર્યું, આ કર્યું, આ કર્યું, ક્યાંય સારું નથી, વળી આ ક્યાંથી લાવ્યા? હા, અને ચાલુ થઈ ગયું. પણ મારે તો ગમે તેમ કરીને મટાડવું હતું, મને મટી ગયું. મેં એને કીધું, જો હવે તું કર. તો એને કરવું હતું, રોગ એને મટાડવા, પણ વિશ્વાસ નહોતો. એટલે કરતી ખરી, પણ મન વગરનું. આપણે કહીએ મન હોય તો માળવે જવાય, તો એ મન વગરનું કરતી એટલે એને ઉલટું થતું. હા, એટલે એવી કંટાળી ગઈ, એવી કંટાળી ગઈ ને ત્યારે હું વણાક બોરી નોકરી કરતો. બપોરે આવ્યો અને એણે તો સીધી પોક મૂકી. અને એ વખતે શું હતું, મારા સાસુ બીમાર વધારે રહેતા અને બહુ મોબાઈલ ને એવી તો સગવડ હતી નહીં. એટલે મેં એને પૂછ્યું કે કેમ તું? મને એમ કે કાંઈક સમાચાર માઠા આવ્યા હશે વેરાવળ સોમનાથ. તો કે મારાથી આ બધું નથી થતું, હું તો જતી રહું છું પિયર. મેં કીધું તો હવે એમાં ઢીલ છે નહીં, મારે હવે જરૂર નથી. હા, મારે રસોઈ રાંધેલું તો ખાવું નથી, મારે જરૂર ક્યાં છે? અત્યાર સુધી રસોઈ રાંધેલું ખાતા હતા ત્યાં સુધી જરૂર હતી. તું કપડાં તૈયાર કર, બેગ તૈયાર કર, હું તને મૂકી જાઉં. એટલે એ ધમકી છેલ્લી હતી અને ત્યાર પછી એવી ધમકી મળી નથી. અને એને લાગી ગયું કે ના, આ સિવાય બીજો હવે કોઈ ઈલાજ નથી, ઉપચાર નથી, રસ્તો નથી. પછી એણે જે આર્તનાદ કહીએ એ રીતે શરૂ કર્યું. એના ક્યારે રોગ જતા રહ્યા એને ખબર નથી. આજે વરસ થઈ ગયા બત્રીસ, એની ઉંમર પંચોતેર, મારી હમણાં એંસી, અને આખી દુનિયામાં ફરીએ છીએ. સિમેટ્રિકલ બોડી, નથી વજન વધારે નથી ઓછું. પણ એક ફાયદો થયો, વજન તો જે ઘટવું તો ઘટ્યું, પણ ભજન વધ્યું. સત હરિભજન જગત સબ સપના, ભગવાન શિવજીએ કીધું છે. તો એ જે સત હરિભજન છે એ વધ્યું અને જગત સબ સપના, એટલે હવે જે આખું જગત સ્વપ્નવત લાગે છે, કોઈ આસક્તિ નહીં, કોઈ એટેચમેન્ટ નહીં. ક્રિયા જે ભગવાને સોંપી છે, ફરજ એ કરતા રહીએ, પણ આસક્તિ નહીં. જે કંઈ દુઃખ છે આસક્તિનું છે, તો એ આસક્તિ મટી ગઈ અને જે જીવવાની મોજ આવે છે એ મોજ દરેકને ભગવાને આપી છે, દરેકનો અધિકાર છે, પણ સાચી દિશામાં જઈ તો. હવે સાચી દિશા કઈ એની આપણે ચર્ચા કરીએ. એ પહેલા આપણા મગજમાં જે ભૂત ભર્યું છે કે રોગ એટલે ડૉક્ટર, રોગ એટલે દવા, રોગ એટલે ડૉક્ટર, એટલે ખાલી એલોપેથિક ડૉક્ટર એવું નહીં. એલોપેથિકનો અત્યારે જમાનો વધારે છે, બાકી એક વખત આયુર્વેદનો જમાનો હતો. એટલે ટૂંકમાં જે કોઈ એ હોમિયોપેથ હોય કે ઈલાજ ઉપચાર કરનાર કોઈ પણ વ્યક્તિ, એ ભલે પછી યોગાસન પ્રાણાયામથી રોગ મટાડવાની વાત કરતા હોય, જ્યાં હોય યોગ ત્યાં ના હોય રોગ એવા સૂત્રો આપતા હોય, ગમે તે, તો જે રોગ માટે કામ કરે એ બધા ડૉક્ટર. એટલે કોઈ ખોટું અર્થઘટન પણ નહીં કરતા કે ખાલી એલોપેથિક ડૉક્ટરની વાત છે એવું નથી. રોગ નાબૂદી માટે કોઈ મંત્ર તંત્રનો ઉપયોગ કરતા હોય તો એ ડૉક્ટર, બરાબર? તો હવે અમારા જીવનમાં અમને ખબર પડી ગઈ કે આપણે જ આપણા ડૉક્ટર બનવાનું છે. કોઈ દુનિયાનો ડૉક્ટર આપણો રોગ મટાડી શકવાનો નથી, એ સ્પષ્ટપણે સમજી લેવાની જરૂર છે. અને આપણને જે ડૉક્ટર ઉપર વિશ્વાસ છે, તો એવા ડૉક્ટરો તૈયાર કરનાર, હા, ડૉક્ટર તૈયાર કરનાર એને આપણે કહીએ ડૉક્ટરની ફેક્ટરી, જ્યાં માલ બહાર પડે ને, હા, ક્યાંય ખાંડ ને ક્યાંય ગોળ ને તેના પેપર ને, આપણે કહીએ આ પેપરની ને આ સુગર ફેક્ટરી ને આ, તો એવી ફેક્ટરી એ મેડિકલ કોલેજ જ્યાં ડૉક્ટરો બહાર પડે, એવા પાંચથી છ હજાર ડૉક્ટરોને બહાર પાડ્યા. એવા એક ડીન, આપ સૌ ભણેલ ગણેલ છો, સમજતા હશો, પેલા લેક્ચરર તરીકે નિમણૂક થાય, પછી પ્રમોશન મળે પ્રોફેસર બને, પછી પ્રમોશન મળે હેડ ઓફ ડિપાર્ટમેન્ટ બને, પછી પ્રમોશન મળે ત્યારે છેલ્લા થોડો સમય બચ્યો હોય નોકરીનો ત્યારે એ ડીન બને, ડીન. તો એવા એક ડીન, એનો અનુભવ પહેલા આપણે સાંભળી લઈએ, એ શું કહેવા માંગે છે. એણે એ NDS ફોલોઅર છે વર્ષોથી, દસેક વર્ષથી એનો આખો પરિવાર NDS ફોલો કરે છે. અને એવા તો દુનિયામાં અસંખ્ય ડૉક્ટરો છે, અસંખ્ય, એમાં બધા ડૉક્ટરો આવી ગયા, Allopathic, homeopathic, naturopathic, X Y Z જે કંઈ કયો એ બધા, રેકી માસ્ટર, વાસ્તુશાસ્ત્રી, મેં જેમ કીધું એમ એ રોગ મટાડવાની કોશિશ કરનાર જેને ડૉક્ટર કહીએ, એવા અસંખ્ય ડૉક્ટર છે આજે કે જે આ આપણે વાત કરીએ છીએ. NDS એ શોર્ટ ફોર્મ છે, ફૂલ ફોર્મ છે New Diet System, ગુજરાતીમાં આપણે એને કહીએ નવી ભોજન પ્રથા. આ અપનાવીને જેને રોગ દૂર કર્યા છે, તો એનો અનુભવ પહેલા સાંભળી લઈએ, પછી આપણે આ વસ્તુ શું છે એ સમજીએ અને આપણે પણ આપણા રોગોમાંથી મુક્ત થઈ શકીએ એના માટે આપણે નિષ્ઠાપૂર્વકના પ્રયાસ કરીએ. હા, નિષ્ઠાપૂર્વકના કહું, ખાલી પ્રયાસ કરો તો નહીં મેળ પડે. હમણાં જે મેં કીધું હનુમાન ચાલીસા ખાલી જીભે બોલ્યા કરશું તો કાંઈ નહીં થાય. મંદિર, હનુમાનજી મંદિરના પૂજારી કેટલા હનુમાન ચાલીસા બોલતા હશે, અને છતાં એને ડાયાબિટીસ હશે, બીપી હશે, એટેક આવી ગયો હશે, ટાંગ આગળ હશે, વજન વધારે, કેટલાય રોગો એને હશે. એટલે ખાલી બોયલા કરવાથી પરિણામ મળશે નહીં. જો બોયલા કરવાથી મળતું હોય તો તો ટેપ રેકોર્ડર હોય મૂકી દઈએ, ચોવીસે કલાક બોયલા કરે, વાગ્યા કરે, તો એનું તો કલ્યાણ થઈ જાય, પણ એમ કલ્યાણ નહીં થાય. હા, એને માટે જરૂરી છે ભાવ, આર્તના. તો એટલે આપણે કહીએ સ્ક્રુપ્યુલસલી, નિષ્ઠાપૂર્વક જે કોઈ કામ કરીએ એમાં આપણને સફળતા મળે. તો પહેલાં ડૉક્ટરનો આપણે અનુભવને અભિપ્રાય જાણી લઈએ, પછી આપણે આપણી વાત આગળ વધારીએ. હેલો, હા સાહેબ, હવે પૂર્વ ભૂમિકા મેં આપી દીધી છે.
જી.
હવે આપ આપનું નામ એક મેં નથી કીધું હો, ખાલી ડીન ને એ બધી ઓળખાણ આપી.
હા, ના ના ભાઈ.
હાજી હાજી સાહેબ, બહુ વિશાળ સંખ્યા છે, મોટો હોલ છે અને લગભગ લગભગ ઇક્વલ કહીએ, પુરુષો, સ્ત્રીઓ, બહેનો, ભાઈઓ, પણ થોડીક કદાચ બહેનોની સંખ્યા ના આમ એવું નથી લાગતું, બે હરખે હરખા લાગે.
હલો. હા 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 હા
હા, તો આપ કયો.
હા. હલો. સર્વશ્રી સાધકોને પ્રણામ. આજે આપ સૌ મોરબીમાં ચૌહાણ સાહેબ સાથે મળ્યા છો, બહુ નસીબદાર. ચૌહાણ સાહેબ જ્યાં જ્યાં જાય છે ત્યાંના નસીબદાર લોકો જેમને મળી શકે છે. આપણે ગુજરાતના ચૌહાણ સાહેબ હોય બહુ નસીબદાર લોકો છે. હું તો મારું નામ ડોક્ટર વસંતાની છે. મેં બરોડા મેડિકલ કોલેજમાં હું પ્રોફેસર અને ડીન તરીકે રહ્યો અને લગભગ ત્રીસ વર્ષ સુધી સેવા આપી. અને પછી જ્યારે ચૌહાણ સાહેબની મુલાકાત થઈ દસ વર્ષ પહેલા, ત્યારથી મારા ડોક્ટર ચૌહાણ સાહેબ છે. એટલે આપ સમજી શકો છો કે કેટલું બધું મને એમમાં વિશ્વાસ હશે. હવે ચૌહાણ સાહેબ જે આપણને કહે છે બરાબર સાંભળીને એનો અમલ કરવાનો. ખાલી સાંભળવાથી કે એક દિવસમાં કંઈ બદલાઈ જવાનું નથી. હું પણ દસ વર્ષથી લગભગ ચૌહાણ સાહેબની અનુસરીને શાંતિ જિંદગી જીવી રહ્યો છે. આ નામ એમણે N D S આપ્યું છે, New Diet System, પણ એ સૌથી જૂની સિસ્ટમ. આપણા ઋષિ મુનિઓ સાચું ખાઈને સો વર્ષ સુધી શાંતિથી રહ્યા અને કોઈ પણ બીમારી કે કોઈ હોસ્પિટલમાં જવાની જરૂર ના પડે. તો સાહેબે વીસ વર્ષ પોતાની પર બધા અનુભવ કરી અને પોતાની તબિયત સારી કરીને આપણને હવે એક જ્ઞાન આપ્યું છે. એટલે આપણે હવે એને કોઈ સવાલ કરવાનો રહેતો નથી. તમને સવાલ હોય તો તમારે તમારા સાહેબને જોઈ લેવાનું. સાહેબ જો વીસ વર્ષથી વગર ડોક્ટરે, વગર હોસ્પિટલે આટલા બધા એનર્જી હોય તો એમાં કંઈક તથ્ય હશે. હવે આ સિસ્ટમ સાયન્ટિફિક છે. હું તો પ્રોફેસર હોય, મેડિકલ કોલેજનો પ્રોફેસર, આ બધું માનું એટલે પહેલા મેં ઘણું બધું સ્ટડી કરી, એમને દરેક વસ્તુમાં જેટલી ડિટેલ છે મેં જાણી લીધી. એટલે એ સાયન્ટિફિક ખાલી એમની બુક નથી એટલો જ ફરક છે, અથવા તો મેડિકલ કોલેજ નથી. ચૌહાણ સાહેબ જો મેડિકલ કોલેજ ખોલે તો એમબીએસની મેડિકલ કોલેજ ખુલે. એટલે આ સૌને વિનંતી કે શાંતિથી સાંભળો ને એનું અનુકરણ કરો. હવે સૌથી પહેલા તો એક એનિમા જે એમની મેઇન હોય છે, પછી ફાસ્ટિંગ ઉપવાસ, અને ત્રીજું છે સાચું ખાવાનું. ત્રણ વસ્તુ જો આપણે ધ્યાનમાં રાખીશું તો બાકીની જિંદગી સરસ મજાની જશે, એ બધાને હું આશ્વાસન આપું. હવે શરીર જે ખાઈએ છે એનાથી બને, જેવું ખાઓ એવું આપણું શરીર બને. એટલે આવું સરસ સાચું મજાનું, જેમાં બધું સરસ હોય, કુદરતે આપણા માટે બનાવ્યું એ જ ખાવાનું છે. શરીર શુદ્ધ રહેશે તો નવા કોષ થતા, નવા સેલ એકદમ સરસ આવે, એટલે શરીરની સફાઈ થઈ. એ શરીરની સફાઈ કરવાનું એક કામ એનિમા. આપણે આટલા પચાસ વર્ષથી ખા ખા કરીએ, કોઈ ડોક્ટર આપણને એનિમાની વાત કરતા જ નથી. એટલે શરીર સાફ કરવાનું એ દુઃખમાં જ નથી રહેતું. આપણી ચૌહાણ સાહેબે પોતાના અનુભવથી આપણને શીખવાડે. એટલે મોટા આંતરડાને સાફ રાખો તો બધી બીમારીઓ જશે. અને કબજિયાત, જેને આપણે કોન્સ્ટિપેશન કહીએ છીએ, એ બધી બીમારીઓનું કારણ. એટલે આના માટે સૌથી સરળ વ્યવસ્થા સાહેબ આપણને સંજીવની શીખવાડતો, એનો દરેક દરેક આભાસ લેવાનો છે. બહુ સિમ્પલ વસ્તુ, એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. એટલે તમે તમારા ખુદના ડોક્ટર બનીને સાંજે જાઓ એવી મારી આશા. મોટું આંતરડું જે ચોખ્ખું હશે એટલું જ તમારું શરીર મજબૂત બનશે, મગજ પર પણ એની અસર. અને એ આપણા શરીરની જે ઇમ્યુનિટી કહેવાય, ઇમ્યુનિટી એ મોટા આંતરડામાં રહેલા સારા બેક્ટેરિયા પેદા કરે છે. એટલે આ ખોરાકથી આપણું મોટું આંતરડું એકદમ મજબૂત અને એનીમાથી સ્વસ્થ રહે. કોઈને પૂછવાનું નથી કે એનીમા લઉં, ના લઉં. ચૌહાણ સાહેબને સારું ઉપર હું પણ ડોક્ટર છું, પણ હું કોઈને પૂછતો નથી. બીજી વસ્તુ છે ઉપવાસ. જેટલું ફાસ્ટિંગ કરીએ એટલું શરીર શુદ્ધ રહે, આંતરડાને આરામમાં અને શરીરને જરૂર પૂરતું ખાવાનું. આપણે જેટલું ખાઈએ છીએ એ શરીરને જરૂર, એટલે ઓછું ખાવાનું, ઉપવાસ કરવાનો, એનાથી શરીરને આરામ, મગજને આરામ અને રેસ્ટ સૌથી ઉત્તમ છે. એકવાર આપણું શરીર ડિટોક્સ થઈ જશે, બધા ટોક્સિન નીકળી જાય. ચોવીસ કલાક ભોજન નહીં નાખીએ તો શરીર શુદ્ધ થઈ જાય અને બાકીનું એની શક્તિ કામ કરવાની એકદમ વધી જાય. એટલે ઉપવાસ બહુ જરૂરી છે. લોકો નવરાત્રીમાં નવ નવ દિવસ ઉપવાસ કરે તો પણ કઈ થતું નથી. ઉપવાસની કોઈ સાઈડ ઇફેક્ટ નથી, કોઈ અશક્તિ નથી. તમારે નવરાત્રીમાં જે જણા ઉપવાસ કરે એમની શક્તિ તો આપ જોઈ શકો. રોજ જુદા જુદા ગામમાં, જુદા જુદા દેશમાં રિપીટ કરે છે, કોઈ દિવસ થાકતો નથી. એટલે આ જે વસ્તુ છે એનાથી શરીરમાં શક્તિ પુષ્કળ પુષ્કળ શારીરિક અને એની પૂરતી શરીરમાં જે એનર્જી એ આપણે એકવાર કરશો પછી ખબર જિંદગીમાં થાક લાગવાનું નામ જ નહીં. એટલે તમે અઠવાડિયામાં એટલી એક દિવસ ઉપવાસ કરવાનો જરૂર જરૂર. એટલે એનો થયું એનીમાની પતી ગયો, ઉપવાસ થઈ ગયો. હવે આ કાચું ખાવાનું, કુદરતી જે બનાવી રીતે ખાવા, એટલું સલાડ જેટલા ફ્રૂટ ખાશો શરીર સરસ મજાનું ન્યુટ્રિશન મળી જશે. અને રામદ્વારનું જે નુકસાન છે એટલાને મસાલા એ કોઈ દિવસ આવશે. સૌથી વસ્તુ સરસ, તમારી શાકભાજીની કે ફ્રૂટની દુકાન, મેડિકલ સ્ટોરમાં જવું ના પડે, હોસ્પિટલમાં તો જવું નહીં. એટલે શરીર સ્વસ્થ રાખવું હોય તો આ ત્રણ વસ્તુ શરૂ કરજો. બાકી માંદા પડવાનું તો ખૂબ સહેલું છે. માંદા પડવાનું સૌથી કિંમતી અને માંદા પડ્યા પછી જે તકલીફ પડે છે એ તો આપ ખબર નથી. પછી મોટી મોટી હોસ્પિટલો ચાલુ. એટલે આપ તમને વિનંતી કે ચૌહાણ સાહેબ એ પ્રમાણે કરો અને બીજા કોઈને સાંભળતો નહીં, કોઈની સલાહ લેતો. આજનો દિવસ બરાબર ખાઈ પીને બેઠા કરો અને કાલથી ખુદના ડોક્ટર બની જાઓ. અને આભાર, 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 આભાર. આવજો.
હાજી, સૌ વતી આપનો આભાર. સારું સારું, આવજો. તો આ doctor Shankar Hotchandani, M D nephrologist, retired in S S G hospital, Baroda, એમનો આપણે અનુભવ, અભિપ્રાય સાંભળ્યા. હવે આપણે આપણી યાત્રા આગળ ચલાવીએ. તો એક સવાલ આપણને એ થાય.